અરજી કરનાર અરજદારનું નામ અશ્વિનભાઈ વાલજીભાઈ રાઠવા, રહે નાલેજ મોટા ફળિયા, ભૂસ્તર શાસ્ત્રી અધિકારી, જિલ્લા સેવા સદન કચેરી, છોટાઉદેપુર, મામલતદાર અધિકારી, છોટાઉદેપુર પોલીસ સ્ટેશન. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ નાલેજ ગામ મોટા ફળિયામાં રેતી ખનનના કારણે ખેતીના ઊભા પાકને નુકસાન, સર્વે નંબર 242 બંધ કરવા બાબતે પોલીસ સમક્ષ રજૂઆત. ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં લખી જણાવવાનું કે છોટાઉદેપુર જિલ્લામાં આવેલ છોટાઉદેપુર તાલુકાના ગામ નાલેજ ફળિયામાં લગાતાર રાત અને આખો દિવસ રેતી માફિયા કોઈપણ ડર વગર ઓરસંગ નદીમાંથી છેલ્લા 2 વર્ષોથી રેતીનું બેફામ ખોદકામ અને વેચાણ કરે છે, જેને તંત્ર દ્વારા તાત્કાલિક વેચાણ અટકાવવામાં આવે તેવી ગ્રામ લોકોએ માંગ સાથે છોટાઉદેપુર પોલીસ અધિક્ષકને ઉદ્દેશી છોટાઉદેપુર તાલુકાના છોટાઉદેપુર પોલીસ મથકે લેખિત અરજી કરી હતી. છોટાઉદેપુર પોલીસ મથકે આપેલ લેખિત અરજીમાં ગ્રામ લોકોએ જણાવ્યું કે ટ્રેક્ટર મારફતે સતત રેતીનું ગેરકાયદેસર વેચાણ થાય છે અને આજ રોજ ગ્રામ નાલેજ ઓરસંગ નદી માત્ર 70% જ રેતી બચેલ છે, જે બચેલ રેતીને તંત્ર દ્વારા અટકાવવામાં આવે નહીં તો ગ્રામ લોકો દ્વારા જનતા રેડ પાડીશું. રેડ દરમિયાન કોઈ પણ જાતનું નુકસાન થશે તે સમયે નુકસાનીની જવાબદારી તંત્રની રહેશે. આમાં અમારી કોઈ પણ જાતની જવાબદારી રહેશે નહીં અને 10 દિનની અંદર આ રેતીનો ધંધો અટકાવવામાં નહીં આવે તો અમે આંદોલન કરીશું તેમ આપેલ લેખિત અરજીમાં જણાવ્યું છે. અમારી ખેતીને નુકસાન થાય છે. છોટાઉદેપુર જિલ્લામાં 2021માં નાલેજ ગામની અંદર મારા બાપ દાદાની માલિકીની જમીન સર્વે નંબર 242 ખેતરની અંદર આવી મને માર મારવામાં આવ્યો. અગાઉ પણ અમારી આવી રીતના ઝઘડા થયા. ઓલી અંબા ગામના લોકોને રેતી બંધ કરવા બાબત વેચાણ કરે છે અને તેને તંત્ર દ્વારા તાત્કાલિક વેચાણ અટકાવવામાં આવે તેવી ગ્રામ લોકોએ માંગ સાથે આવેદનપત્ર આપ્યું. અહેવાલ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ઓડિયાંબા અને નાલેજની સીમની વચ્ચે આવેલું છે. મારા ખેતરની બાજુમાં જ નદી છે, કરીબ 10 ફૂટની બાજુમાં જ એકદમ. તો રાતે ઓડિયાંબાના ટ્રેક્ટર ઓછામાં ઓછા 10થી 20 ટ્રેક્ટરો રોજે રાતે આવે છે રેતી ભરવા બે નંબરમાં આ બાજુ. પછી મેં કીધું એમને, ત્યારે મને એમ કહેતા કે અમે હપ્તા આલીએ છે, બરાબર, તારું કશું નહીં, અહીં આ રસ્તો છે.
હપ્તો કોને આપે છે?
એવું ખબર નહીં સાહેબ, હપ્તો આલીએ છે એટલું કે છે લોકો. અમુક જ વ્યક્તિને એવું નહીં કહે કહેતા, કોઈ બી અધિકારીને ગમે તેને હપ્તો આલીએ છે અમે, તારું અહીં કશું નહીં એમ.
આ રેતી એક નંબર કાઢે છે?
રેતી બે નંબરની છે.
બે નંબર.
બે નંબરની, એ કોઈ લીજ બીજ છે નહીં અને મારું ખેતર છે.
એટલે ખેતરમાં શું નુકસાન થાય છે?
મારા ખેતરમાં પાક વાવેલો હોય ત્યારે અંદર સરકાઈ લઈ જાય છે લોકો દિલ્હી માટે.
કેટલા વાગ્યાથી ચાલે છે?
સાંજે 5 વાગ્યાથી સવારે 5 વાગ્યા સુધી.
એટલે કોઈ અધિકારી અહીંયા?
કોઈ નહીં આવતું. ખનીજ ખોદાઈને ગઈ છે, એના પછી પાછા ચાલુ કરી દીધા છે 15 દિવસથી. હમણાં 15 દિવસથી કન્ટિન્યુઅસ ચાલે છે.
કોને રજૂઆત કરી હતી તમે પહેલા?
પહેલાં તો મેં ખાલી અમારા સરપંચને જાણ કરી હતી, સરપંચ મને નુકસાન છે એમ, ગમે તે રસ્તો કરેલો એમ, તો કંઈ નહીં કીધું.
તો આ લોકો શું?
પછી મેં ટ્રેક્ટરવાળાને બી કીધું કે ભાઈ આવી રીતનું નહીં આવવાનું, મારું ખેતરમાં નુકસાન થાય છે. તો કે અમે હપ્તો આલીએ છીએ એમ છે તેમ છે, એવી વાતો કરે લોકો. વાળાને કહેવા જાઉં છું તો મને મારવાની ધમકી આલે છે, નહીં વાવા દેતા અને બહુ દાદાગીરી કરે છે.
એમાંથી કોઈના નામ?
નામ તો સાહેબ હવે શું છે, બધા અટફટ્યા હોય બધા આમ હામટા માણસો, એટલે ખબર નહીં પડે. એમ તો બાજુમાં એક છે અહીં કોઈક ભાવસિંહભાઈ કરીને, મને મારવાની ધમકી આલે છે. આજકાલ કાલ ખેતી વાવવા આવું ને મને ગમે તે થાય એની જવાબદાર સરકારની રહેશે, જે તે અધિકારીની. ખાન ખનીજ છે, પોલીસવાળા છે.
તો હમણાં રજૂઆત કઈ કરવાના છો તમે?
કારણ કે હમણાં રજૂઆત હું મામલેદારમાં કરીશ ને.